આર્ટીઆય એક્ટિવેસ્ટ હોવાનો રોફ જાડી બિલ્ડરો પાસે ખંડણી વસૂલતી ટોળકી સામે થઈ રહેલી કાર્યવાહીમાં મનીષ ઘંટીવાલાની પોલીસે ધરપકડ કરી છે પોલીસે આ મામલે ઉધના વિસ્તારમાંથી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેરના બાંધકામ કરતા બિલ્ડરો સામે આરટીઆઈ ની અરજીઓ કરી ખોટી ખોટી હકીકતો રજૂ કરી બાંધકામ તોડવા ધમકાવી ખંડણી વસૂલતા ખંડણીખોરો વિરુદ્ધ સુરત પોલીસે કાર્યવાહી કરી છે

આ મુહિમ હેઠળ હાલે એક વાત ધ્યાનમાં આવી હતી કે એક મનીષ નવીનભાઈ રાણા કરીને જે સો કોલ્ડ પત્રકાર છે જેમનું સત્રમ ટાઈમ્સ નામનું પત્ર મતલબ ન્યૂઝપેપર છે એમના દ્વારા એસએમસી સાઉથ ઝોન અને જિલ્લા સ્વાગતમાં અરજીઓ કરી આ જે ફરિયાદીઓ છે એમના બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપી ખંડણી માંગવામાં આવી રહી હતી અને એ કારણોસર એમની સામે અલગ અલગ ચાર ગુના ખંડણી ખોર તરીકે ખંડણી માંગવા માટેના ચાર ગુના દાખલ કરવામાં આવ્યા હતા આ જે પત્રકાર છે મનીષ નવીનભાઈ રાણા એમને ગઈકાલે અરેસ્ટ કરવામાં આવ્યા છે જે ઉધના પોલીસ સ્ટેશનમાં પાંચસો થી જે ગુનો નોંધાયો હતો એ હેઠળ એમને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને હાલે અત્યારે એમની પૂછપરછ ચાલુમાં છે

અ મેં જણાવ્યું પ્રમાણે કે એમની વિરુદ્ધ ચાર અલગ અલગ ગુના દાખલ થયેલા છે અને આ જે વ્યક્તિ છે મનીષ રાણા એ જિલ્લા સ્વાગત ની અંદર અને સાઉથ ઝોનની ઓફિસની અંદર માહિતી માંગતો હતો આરટીઆઈ અને અન્ય અરજીઓ કરી અને માહિતી માંગતો હતો અને એ માહિતી મેળવ્યા બાદ જે પણ આ ગુના ફરિયાદીઓ છે એમને એમનું બાંધકામ ગેરકાયદેસર છે તોડાવી નાખશે એવી ધમકીઓ આપી અને એ નાણાની માંગણી કરી ખંડણી ઉકરાવતો હતો Bureau Report, H24 News, Surat.